સમા વિસ્તારમાં ઇજારદારની હલકી ગુણવત્તાની કામગીરીને કારણે એક ટ્રાવેલ્સ બસ ખાડામાં ફસાઈ જવાની ઘટના સામે આવી છે. VADODARA શહેરની એક આગવી ઓળખ ગાયકવાડ શાસન સમયે હતી. જો કે આજના સત્તાધીશો ગાયકવાડ શાસન પાસેથી કશું શીખ્યો તો નથી, પણ જે ગાયકવાડ શાસકોએ VADODARA અમૂલ્ય ભેટો આપી હતી તેને જાળવણી પણ કરી શક્યા નથી. થોડા સમય પહેલા મુખ્યમંત્રીએ પણ વિકાસમાં પાછળ રહી ગયેલા VADODARA માટે કારણભૂત પરિબળોની માહિતી પૂછી હતી. એક સરખું આયોજન કરતા રાજ્યમાં એક નગર વિકસાવવા પાછળ કેમ રહી જાય તેનો નમૂનો છેલ્લા 3 દિવસમાં VADODARA શહેરમાં પડેલા વરસાદે પૂરો પાડ્યો છે. શહેરમાં વરસાદમાં ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. જે સ્થાને છેલ્લા એક વર્ષમાં ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન તેમજ વરસાદી કાસનું કામ થયું હોય ત્યાં અધૂરા પુરાણને કારણે, ગુણવત્તાના અભાવને કારણે રસ્તો બેસી જવાની સમસ્યા ઊભી થઈ છે. અધૂરા પુરાણ ઉપર જ ઇજારદારોએ ડામર પાથરીને રોડ પર બનાવી દીધો છે, જે રોડ હવે સામાન્ય વાહનોનું વજન સહન કરી શકતા નથી. જે તે સમયે અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટરની કામગીરીની ચકાસણી નિરીક્ષણ કરાતું નથી, પરિણામે હવે સમસ્યાઓ સર્જાઈ રહી છે. શહેરના સમા વિસ્તારમાં જવાહરનગરની સામે પસાર થતી એક બસ રસ્તો બેસી જવાને કારણે ખાડામાં ફસાઈ ગઈ હતી. બસને બહાર કાઢવા માટે ક્રેન મંગાવવી પડી હતી અને ભારે જહેમતે ખાડામાં ફસાયેલી બસને બહાર કાઢવામાં આવી હતી. જે પ્રમાણે વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા મહાનગરપાલિકામાં થવી જોઈએ તે પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી નથી. હજી તો ચોમાસાનો પ્રારંભ છે ત્યારે ઠેર ઠેર રસ્તો બેસી જવા તેમજ ભૂવા પડવાની સમસ્યાઓ શરૂ થવા માંડી છે. વેરો ભરતી VADODARAની પ્રજાને સુવિધાઓને બદલે માત્ર સમસ્યાઓ સહેવાનો વારો આવ્યો છે, જેને લઈને પ્રજામાં તંત્ર સામે રોષ છલકી રહ્યો છે.